કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યા બાદ જિલ્લા પોલીસ વડા વડા દ્વારા શહેર પોલીસ મથકને બે વિભાગમાં વહેંચી વિસ્તૃતીકરણની દરખાસ્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જેના પગલે એ અને બી ડિવિઝન ઊભા કરવાના પગલે કાનૂની જનસમસ્યાના ઉકેલ માટે સરળતાથી ઊભી થવા પામશેનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત વર્ષે જાન્યુઆરીમાં કરમસદ આણંદ મહાનગરપાલિકા બનતા તેમાં આણંદ, કરમસદ, વિદ્યાનગર પાલિકા તથા ગામડી, લાંભવેલ, મોગરી અને જીટોડિયા ગ્રામ્ય વિસ્તારના સમાવેશ કરવામાં આવતા આશરે ત્રણ લાખ જેટલી વસ્તીનો સમાવેશ થતાં જિલ્લા પોલીસ વડા જસાણી દ્વારા કાનૂની જનસુવિધા સરળતાથી ઉપલબ્ધ થાય ના પગલે પોલીસ વિભાગમાં બે ડિવિઝન એ અને બી ઊભા કરવાના આયોજન હાથ ધરી રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જેની મંજૂરીની સંભાવનાના પગલે જિલ્લા પોલીસ વડા જસાણીનો ટેલિફોનિક સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે સરકારમાં દરખાસ્ત કરવામાં આવી છે અને પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને આવરી એ તથા બી ડિવિઝનના પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવશે. જેમાં એ ડિવિઝનમાં આણંદ શહેર, ગામડી, જીટોડિયા તથા લાંભવેલના અમુક વિસ્તારના તથા બી ડિવિઝનમાં વિદ્યાનગર, કરમસદ, મોગરી તથા લાંભવેલ, બાકરોલ વિસ્તારનો સમાવેશ કરવામાં આવશે. જેના પગલે આગામી દિવસોમાં રાજ્ય સરકારની મંજૂરી મળતા બંને ડિવિઝનમાં પોલીસ મથક કાર્યરત કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. બીજી તરફ ગૃહ વિભાગના સૂત્રો જણાવ્યા પ્રમાણે કરમસદ આણંદ મહાનગરપાલિકા બની છતાં વિસ્તારમાં પોલીસ કમિશનરની નિમણૂક થશે નહીં, પરંતુ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ મનપા વિસ્તારમાં પોલીસ વિભાગ કાર્યરત રહેશેનું જણાવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।